પોરબંદરના ધરમપુર નજીક રસ્તા પર ઊભેલા બોલેરો સાથે ઇકો કારનો અકસ્માત સર્જાતા બોલેરોમાં રહેલા છ લોકોને ઈજા થઈ હતી, જ્યારે એક યુવાનનું મોત થયું હતું. બનાવ બાદ પીએમ રૂમ ખાતે હોસ્પિટલ દ્વારા મૃતકને કફન પણ ન આપવામાં આવતા મૃતકના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના ભોયવાડા ગામના તુષાર લાલુભાઈ મહેરા નામના 21 વર્ષીય યુવાન સહિત છ લોકો તારીખ 8ના તેમના ગામેથી ખાનગી ઇકો ગાડી ભાડે કરી ફરવા નીકળ્યા હતા, જેમાં ડ્રાઈવર તરીકે વણાકબોરી ગામના મહેશ ભીખાભાઈ ચૌહાણ તથા તેઓ ભગુડા સોમનાથ દર્શન કરી તારીખ 10ના રાત્રે દ્વારકા જવા માટે નીકળ્યા હતા અને પોરબંદરથી 10 કિલોમીટર દૂર સરકારી મેડિકલ કોલેજ પાસે જ્યારે તેઓ પસાર થયા ત્યારે રાત્રે એકાદ વાગ્યે રસ્તાની સાઈડમાં પડેલા બોલેરો સાથે ઇકોનો અકસ્માત થતાં તુષારનું મોત થયું હતું, જ્યારે અન્ય લોકોને ઈજા થઈ હતી. જે બનાવમાં મૃતકના પરિવારજનોએ જણાવ્યું હતું કે તુષારના મૃતદેહને ગત રાત્રે પીએમ રૂમ ખાતે લાવવામાં આવ્યો હતો, ત્યાં તેને સફેદ કપડું ઢાંકવામાં આવ્યું હતું, જે લોહીવાળું થઈ જતા ડસ્ટબિનમાં ફેંકી દેવાયા બાદ રાત્રિથી સવારે પીએમ થયું ત્યાં સુધી મૃતદેહને બીજું કપડું પણ ઢાંકવાની વ્યવસ્થા કરવામાં આવી ન હતી અને આખી રાત મૃતદેહને ખુલ્લી અવસ્થામાં જ પીએમ રૂમ ખાતે પડ્યો રહ્યો હતો. સવારે મૃતકના સ્વજનોને પણ કફન આપવામાં આવ્યું ન હતું. આથી તેઓ સ્વખર્ચે ગામમાંથી કફન વેચાતું લઈને આવ્યા હતા અને હોસ્પિટલની નીતિ સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. બાલાસિનોરના વતની પ્રથમ વખત પોરબંદર આવ્યા હતા, તેમ છતાં તેઓને કફન માટે પણ બજારમાં ભટકવું પડ્યું હતું. Porbandar Times દ્વારા તે આ અંગે મૃતદેહને વિનામૂલ્યે કફન પૂરી પાડતી સંસ્થા તિરુપતિ સેવા મંડળને જાણ કરતા તેઓના પ્રમુખ અશોકભાઈ કોટેચા સહિતના સેવાભાવી યુવાનો પણ તુરંત હોસ્પિટલે દોડી આવ્યા હતા અને તેમની સંસ્થા દ્વારા ગત અઠવાડિયે જ હોસ્પિટલને 25 કફન આપ્યા હોવાનું જણાવ્યું હતું અને હોસ્પિટલે પણ કફનનો જથ્થો પૂરતો હોવાનું સામે આવ્યું હતું. હોસ્પિટલના ડોક્ટર નિલેશ મકવાણાને સમગ્ર હકીકત અંગે મીડિયાએ ફોનથી જાણ કર્યા બાદ તુરંત તેઓએ પટાવાળાને કફન લઈને પીએમ રૂમ ખાતે દોડાવ્યો હતો અને કફન હોસ્પિટલ ખાતે પૂરતા હતા, પરંતુ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હોવાનો બચાવ કર્યો હતો. એક તરફ તિરુપતિ સેવા મંડળ સંસ્થા વિનામૂલ્યે કફન પૂરા પાડવા તત્પર હોય છે અને હોસ્પિટલ સહિત અનેક સ્થળોએ 2 દાયકાથી વધુ ઉત્તમ સેવાકીય કાર્યો કરી રહી છે, તો બીજી તરફ હોસ્પિટલની બેદરકારીના કારણે મોતનો માલજો પણ જળવાતો નથી. સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના અધિકારીઓ હોસ્પિટલની સુવિધાઓમાં અને સેવાઓમાં વધારો થયો હોવાના બાંગડા ફૂંકી રહ્યા છે, પરંતુ મૃતકને કફન જેવી પ્રાથમિક સુવિધા પણ આપી શકતા નથી તે પણ હકીકત છે, જેના લીધે દૂર દૂરથી આવેલા લોકો પણ પોરબંદરની અને અહીંની સિવિલ હોસ્પિટલની ખરાબ છાપ લઈને પોતાના વતન જાય છે. ત્યારે ઉચ્ચ કક્ષાએથી આવી બેદરકારી સામે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ મેહુલ કુમાર અંબાલાલ મહેરા છે. આ મારા ભાઈઓ હતા, પાંચ ભાઈ. આ ફરવા આવ્યા હતા અહીંયા દ્વારકા અને એક્સિડન્ટ થયો છે. એમાંથી એકનું મૃત્યુ થઈ ગયું છે, બરાબર છે. તો અહીંયા સિવિલ હોસ્પિટલ પોરબંદરમાં અહીંયા એડમિટ છે, બરાબર છે. અત્યારે પોસ્ટમોર્ટમ કરી દીધું છે એમને, પણ એક કફનની વ્યવસ્થા લોકોએ કરી નથી એમ. આ બોડી કાલે લગભગ 12 વાગ્યાથી ખુલ્લી પડી છે એમ, બરાબર છે. તો એની અંદર એક કફન તો આપવું જોઈએ કે ના આપવું જોઈએ? એટલું તો માગે કે ઇન્સાન ના માગે એમ. અને તમારી જોડે વ્યવસ્થા ના હોય તો બીજા કોઈને કીધું હોય તો એ ભાઈ કરી આપો વ્યવસ્થા. અમારા ફેમિલી મેમ્બર બી હતા, એમને કહેવું બી જોઈએ એટલીસ્ટ કે ભાઈ, તમે કફન લાવો એમ. અમને કશું કહેતા નથી, એમને એમ જ આ રીતે ખુલ્લી બોડી આપવાની વાત કરે છે. હવે અત્યારે તો જો કે હવે મંગાવી લીધું છે કફન, પણ આ રીતે ના ચાલે, આ બેદરકારી કહેવાય.
હજી આ કેટલા કિલોમીટર લઈ જવાનું તમારે?
અત્યારે 500 કિલોમીટર લઈ જવાનું છે, 470 કિલોમીટર થાય છે બાલાસિનોર અહીંયાથી.